પણ આજથી અઢીસો વર્ષ પહેલા બ્રહ્માનંદજી લખી ગયા કે જ્યો જલ માઈ લકીર પરિસો ટલીકે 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 ટલી હે, મિશ્રી પૈમા ઈ પરિસો ભલીકે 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 ભલી હે, દેવલ શીશ ચડાઈ દજાસો હલીકે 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 હલી, બ્રહ્મ મુનિ ત્યહ દેહ કી આયુ ચલીકે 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 ચલી.
ક્યા બાત, ક્યા બાત હૈ.
મને ઘણા બધા મળતા હોય કે ડૉક્ટર છો ને તો મેડિકલ ભાષામાં કંઈક કયો એમ.
અરે વાહ.
એટલે હંમેશા હું કહું છું કે દરરોજની સાત મિનિટ જો તમે તમારા માટે એન્જોય કરશો ને તો સિત્તેર વર્ષ સુધી એન્જિયોગ્રાફી નહીં કરાવવી પડે. સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, ઈ ખ્યાતા બાતા બંદરા સોરઠ સંત સરા.
વાહ. વાહ ભાઈ વાહ.
કે કાઠિયાવાડ નામ બોલો ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય,
વાહ વાહ, ગલોફા.
ગાલના ગલોફા મોટા થઈ જાય.
વાહ, ઓરિજિનલ શબ્દ આવ્યો આપણો. બેન, બીજી આપની મનગમતી વાનગીને પણ આપ પીરસો.
બસ એટલે આ ભાષાથી જ્યારે શરૂઆત થઈ એટલે હું ભાષાથી જ આગળ વધું કે મારી જનરેશન એટલે હની સિંહની જનરેશન.
જે જે બિલકુલ. જય હો.
એટલે હની સિંહ તો આજે એમ કહે કે આજ બ્લુ હે પાની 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 ઓર દિલ ભી સાની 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 સાની. પણ આજથી અઢીસો વર્ષ પહેલા બ્રહ્માનંદજી લખી ગયા કે જ્યો જલ માઈ લકીર પરિસો ટલીકે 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 ટલી હે, મિશ્રી પૈમા ઈ પરિસો ભલીકે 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 ભલી હે, દેવલ શીશ ચડાઈ દજાસો હલીકે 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 હલી, બ્રહ્મ મુનિ ત્યહ દેહ કી આયુ ચલીકે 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 ચલી.
ક્યા બાત, ક્યા બાત હૈ.
અર્થસભર લખાયેલી આપણી આ વાતો, આપણું આ સાહિત્ય કે જે હજી સુધી મારી જનરેશન સુધી પહોંચ્યું જ નથી.
વાહ વાહ વાહ.
ક્યાંક મારી જનરેશનને બધા દોષ આપે છે, પણ દોષ કદાચ જનરેશનનો નથી, વાત સુધી પહોંચાડવાનો કોઈ પ્રયાસ જ નથી કર્યો.
પીરસનારાઓ, પીરસવાની જરૂર છે.
ઈશ્વર કૃપાથી અત્યારે મારે જે મારા જે પ્રોગ્રામ ચાલે છે, આમ કહેવાય ને વન મેન શો, અત્યારે વન વુમન શો અઢી કલાકના કન્ટિન્યુ કરું છું અને એમાં લગભગ ગુજરાતની બહાર જ વધારે પ્રોગ્રામ હોય છે.
જય હો. હાજી હાજી, વેરી ગુડ. શુભ ભાવના.
એટલે મારી ઓડિયન્સ જે છે સાંભળવાવાળું એ બોર્ન એન્ડ બ્રોટઅપ ગુજરાતમાં નથી.
ઓ
કોઈ મહારાષ્ટ્રમાં શો હોય તો એ નાનપણથી કે એની ત્રીજી પેઢીથી એ લોકો ત્યાં જ વસે છે.
હા, બરાબર.
ચેન્નઈમાં પ્રોગ્રામ હોય તો ત્રીજી પેઢીથી બધા ત્યાં જ વસે છે. એ લોકો આ વાતને બહુ જ દિલથી સાંભળે છે,
વાહ,
તો પહોંચાડવા વાળું કદાચ મળ્યું નથી, એક વે કદાચ મને એવું લાગે છે કે ક્લિયર નથી થયો.
બિલકુલ બિલકુલ. જી જી,
તમે આ વાત આપો, પ્રવીણ સાગરની વાત કરું એટલે લોકો સ્ટેન્ડિંગ ઓવેશન આપે, મને નથી આપતા, એ ગ્રંથને આપે છે, એ એ શબ્દને આપે છે.
બિલકુલ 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 બિલકુલ. વંદન યોગ્ય છે, વંદન યોગ્ય છે.
કે ભાઈ તો મને આટલી મજા આવે છે.
પણ તમે માધ્યમ બન્યા ને, તમે પસંદ કર્યું ને એમને, એ એ મહત્વનું છે બેન.
હા હા હા, ઈશ્વર કૃપાથી કદાચ થયું હશે, બાકી
આજે શું છે કે તમને હું ગાવા માટે તમને પ્લેટફોર્મ મળે તો તમે ગમે તે પસંદ કરી શકો છો ને ગાઈ શકો છો ને.
હા કરી શકે. હા
એમાંથી તમે આ શાસ્ત્રને પસંદ કર્યું, એની રચનાને પસંદ કરી, એમાંથી વિષય વસ્તુને પસંદ કર્યો અને એને યોગ્ય રીતે ઉઠાવ આપીને આ પ્રસ્તુત કર્યો છે.
ના હા આપી શકીએ. પણ મને એવું લાગે છે કે આપણું સાહિત્ય વાંચીએ ને પછી બહાર ફાંફા મારવાની ક્યાંય જરૂર જ નથી, કારણ કે એટલો બધો દરિયો છે ને તમે અને બધા જ રસો તમે વાંચો.
બિલકુલ બિલકુલ બિલકુલ. સત્વશીલ છે.
હું એમ કહું છું એઝ અ ડૉક્ટર કે હંમેશા હું કહેતી હોઉં છું કે તમે મને ઘણા બધા મળતા હોય કે ડૉક્ટર છો ને તો મેડિકલ ભાષામાં કંઈક કયો એમ.
વાહ, અરે વાહ
એટલે હંમેશા હું કહું છું કે દરરોજની સાત મિનિટ જો તમે તમારા માટે એન્જોય કરશો ને તો સિત્તેર વર્ષ સુધી એન્જિયોગ્રાફી નહીં કરાવવી પડે.
વાહ, બહુ સરસ નવું સૂત્ર લઈ આવ્યા તમે, નવી ટિપ્સ લઈ આવ્યા.
એટલે અને આ એન્જોયમેન્ટ તમને જે મળશે ને એ સાહિત્યમાંથી મળશે. એન સાત મિનિટ એન્જોય કરશો, આનંદ માણો, એટલે સિત્તેર વર્ષ સુધી એન્જિયોગ્રાફી નહીં કરાવવી પડે.
દરરોજની સાત મિનિટ તમે નિર્દોષ આનંદ માણો તો સિત્તેર વર્ષ સુધી. વાહ, હ્યુમરોસોફીની આ બધા એના મંત્રો છે.
અને આવા માણસો હતા ને હ્યુમરોસોફીની સાથે. હા, એટલે આવા હતા જ. આ મારે હમણાં એક એવું, મારે ક્લિનિક છે રાજકોટમાં, એટલે હમણાં વૃદ્ધ દંપતી આવ્યું, એટલે મેં કીધું શું થાય છે, તો માજી કે કાંઈ નહીં, કરકસા હતા થોડાક, જેવા બધાયના હોય એવા.
વાહ, જય હો,
એટલે કે કાંઈ નહીં. મેં કીધું એમ થોડું હોય, દવાખાને આવ્યા છો, કંઈક તો થતું હોય ને. કે ના રે ના, કાંઈ નથી થતું. મેં કીધું, પછી મેં કીધું, મેં આમને કદાચ શબ્દ ન મળતો હોય, મેં તું તાવ આવ્યો છે કે આવે ને તમને, અમને શું કામ આવે?
બહુ સરસ,
<laughs> એટલે
એકદમ સટીક જવાબ.
કે આવે ને તમને, અમને શું કામ આવે? મેં કૂતરું કરડ્યું છે કે કરડે ને તમને, અમને શું કામ કરડે? મેં કીધું નથી તાવ આવ્યો. મેં દાંત દુખે છે કે દુખે ને તમને, અમને શું કામ દુખે? મેં કીધું તો પછી અહીંયા શું કામ આવ્યા?
હમ
એ કે બેન પંચોતેર વર્ષ થયા બે માણાને, પંચોતેર વર્ષમાં કોઈ દી દવાખાનું નહોતું જોયું, ત્યાં તો અમને એમ થયું કે હાલો ને જોતા આવી.
જય હો, બોલો.
આ જૂના માણસો જે આપણા સાહિત્ય સાથે ક્યાંક જોડાયેલા હોય, એમ મર્યા પેલા એકવાર એમ થાય ને આપણે દવાખાનું જોતા આવી એમ, હમણાં ચાલે એમ દવાખાનું, પછી એમ વસવસો ન રહી જાય.
દર્શન કરીએ, ચાર ધામ કરીએ ભાઈ એમ.
હમણાં મારો એક અમારે ડૉક્ટર શું હોય કે ગામડે ગામડે ક્લિનિક કરવા જતા હોય, તો હમણાં મારા એક મિત્ર ગામડે ગયા ક્લિનિક માટે કે અમારે અહીં ક્લિનિક કરવું છે. એટલે સરપંચ સાહેબ કે અમારે કોઈ બીમાર પડતું જ નથી, અમે દેશી અને જે બધું દેશી ખાવાવાળા, દવા વગરનું, ઓર્ગેનિક ઓર્ગેનિક, કોઈ માંદા પડતા જ નથી, બીમાર થતા જ નથી.
હમ આજુ માંદું થતું નથી.
ડૉક્ટર કે એમ થોડું હોય, કોક તો બીમાર પડતું હોય, તમને ખબર નથી, અમે સાડા પાંચ વર્ષ સાયન્સ ભણીને આવ્યા છીએ, આવડું મોટું શરીર હોય, એમને કોઈ માણસ હોય જ નહીં. અરે કે અમારે કોઈ બીમાર પડતું જ નથી. એ ચર્ચા ચાલતી હતી ને તો એક નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ.
ઓ
એટલે ડૉક્ટરને જરાક જુસ્સો ચડી ગયો, જોયું કે બીમાર પડ્યા વગર થોડું કોઈ મરી જાય.
નથી પડતા ને.
જો મરી ગયું ને પછી સરપંચે કીધું છ મહિના પહેલા તારા જેવો ડોક્ટર આવ્યો હતો, ભૂખે મરી ગયો.
<laughs> એનું કામકાજ હાલ્યું નહીં.
એટલે આ સાહિત્યની જે વાત ને મેં કીધું ને, એટલે બ્રહ્માનંદજી જે વાત કરી ગયા કે
જય હો. બહુ સરસ, એને ફરીથી રિપીટ કરો બે.
જો જલમાં ઈ લકીર પરિસે ટલીકે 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 ટલી હે, મિશ્રી પૈમાં ઈ પરિસો ભલીકે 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 ભલી હે, દેવલ શીશ ચઢાઈ દજાસો હલીકે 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 હલી, બ્રહ્મ મોની તો દેહ કી આયુ ચલીકે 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 ચલીકે.
કે અલી કે વાહ વાહ.
મિશ્રી જેવી રીતે દૂધમાં ક્યારે ભળી જાય છે ખબર નથી હોતી ને, જલમાં તમે આમ લકીર તાણો, એક લીટી તાણો તો એ લીટી રહેવાની નથી, ભળી જાય છે. એવી જ રીતે દેહની આયુ ક્યારે જતી રહેશે ને ખબર નહીં પડે.
ચલી કે ચલી કે ચલી કે.
ચલીકે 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 ચલી. આવી અર્થસભર વાતો આપણા સાહિત્યમાંથી મળી જાય છે.
વાહ વાહ.
બ્રેથલેસ સોંગની મારી જનરેશન દીવાની છે ને કે બિયોન્સ આવે તો ગમે ને, આપણે અત્યારના જે બધા લેટેસ્ટ ઇંગ્લિશ સોંગવાળા, અમુક રશિયન સોંગ સાંભળે છે, અમુક આફ્રિકાના સોંગ સાંભળે છે, રામ જો કાંઈ સમજતા હોય.
હાજી હાજી. જય હો જય હો.
અમુક તો એવા જ છે કે ખાલી સ્ટેટસ સારું લાગે એમ કે સ્ટેટસમાં આપણે બ્રેથલેસ સોંગ મૂકીએ ને તો આપણું સ્ટેટસ રહે એમ. ખરેખર સ્ટેટસમાં જીવવાની વસ્તુ છે, સ્ટેટસમાં રાખવાથી એ કાંઈ થઈ નથી જતું.
વાહ, જય હો. બિલકુલ બિલકુલ બિલકુલ.
તો બ્રેથલેસ સોંગ જે સાંભળે છે એને ઈ જનરેશન, મારી જનરેશનને મારે કહેવું છે, બ્રેથલેસ સોંગના દાદાના દાદા આજે તમને સંભળાવું.
ક્યા બાત હૈ.
શબ્દાલંકાર સવૈયો આપણો
વાહ,
કે યા મગરી મગરી તગરી નગરી નગરી સગરી બગરી હે, વાટ પરી ડગરી ડગરી સગરી સગરી કગરી અગરી હે, શીશ ભરી ગગરી ગગરી પગરી ઉગરી બુગરી હે, બ્રહ્મ મુનિ દગરી ફગરી લગરી લગરી રગરી રગરી હે.
ક્યા બાત, ક્યા બાત.
આમાં અમ અગરી મગરી સિવાય કાંઈ નહીં સમજાણું હોય ઘણા લોકોને, પણ તો બ્રેથલેસ સોંગમાં શું સમજાય છે?
ખરી વાત.
પણ બ્રેથલેસ સોંગ કરતા હજાર ગણું સારું. એનું કારણ કહું કે જ્યારે અર્થ છે, કૃષ્ણ કનૈયો વાત કરે છે કાલી ઘેલી ભાષામાં એની માં હારે કે સાડા પાંચસો વર્ષ પછી આજે આપણે જ્યારે સાડા પાંચ હજાર વર્ષ પછી આપણે જ્યારે કૃષ્ણ કનૈયાને યાદ કરીશી તો ઘરે ઘરે આપણે વિચારે ને કે જો નાના હોય ને ત્યારે બાળકો ઘરે ઘરે એમ કહે કે મારો કાનુડો કૃષ્ણ જેવો છે.
બિલકુલ, અર્થ છે આમ. વાહ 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 વાહ
કે આજે તમને ક્યાંક ક્યાંક કૃષ્ણના દર્શન થાય. મને એક જગ્યાએ પૂછેલું હતું કે કૃષ્ણ આજે ક્યાં છે, આજના સમયમાં તમે કૃષ્ણને ક્યાં જોઈ શકો છો?
વાહ વાહ.
મને જે સમજાણું હતું એ મેં કીધું હતું કે આમ જોવા જાય ને તો કણે કણમાં કૃષ્ણ છે.
બિલકુલ
હા, આજે ચકલી કલરવ કરે છે ને કલરવમાંય કૃષ્ણ છે, ફ્રીજમાંથી છાની માની ચોકલેટ ચોરતા બાળકમાંય કૃષ્ણ છે.
બિલકુલ. બરાબર.
પાણીના વરસાદના ટીપામાં તમને કૃષ્ણ જોવા મળે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
મેળામાં જાઓ કે બહાર ક્યાંય પણ જાઓ તો અહીંયા નાની એવી બાળકી હોય તો એ બાળકીના નિર્દોષ સ્મિતમાંય તમને કૃષ્ણ જોવા મળે છે.
બિલકુલ બિલકુલ.
તો આ કાલી ઘેલી ભાષામાં ગોપીઓ જ્યારે રાવ લઈને જાય છે યશોદા માતા પાસે કે તમારો કાનુડો છે ને અમને બહુ હેરાન કરે છે, અમને બહુ પજવે છે, એના જવાબ સ્વરૂપે આ આ વાત કૃષ્ણ કરે છે કે આ મગરી મગરી નગરી નગરી સગરી બગરી હે, કે માર્ગે માર્ગે આ બધી જાતી હતી, મેં એને રોકી કે માખણ લઈને ન જાવ, પણ મારું માયની નહીં.
વાહ, માતાજી હાજી, અરે વાહ,
કૃષ્ણનું એક સાયન્સ જ હતું ને કે મથુરા માખણ ના પહોંચે, કારણ કે એનું કહેવાનું એમ હતું કે બધું જો મથુરાના માણસો શક્તિશાળી થઈ જશે તો પછી ભવિષ્યમાં શું થશે એમ, એના કરતાં આપણા બાળકોને પહેલાં શક્તિશાળી બનાવો, એને માખણની જરૂર હતી.
હાજી, જી જી,
એટલે એ માખણ ખાઈ જતા ને બાળકોને ખવડાવતા.
સુપોષિત યોજના.
સુપોષિત આખી યોજના હતી કે કંસની સામે આપણે બધાએ લડવાનું છે તો આપણે શક્તિશાળી થવું જોઈએ, નહીં કે આપણા ઘરના બાળકોનું માખણ ત્યાં સુધી પહોંચાડીએ.
જી, બિલકુલ,
આવો એક શુભ ભાવ કૃષ્ણનો હતો, કારણ કે કૃષ્ણે જે કર્યું એ વિચાર્યા વગર તો કાંઈ જ નથી કર્યું, એવું તો બધાને ખબર છે એમ કે ક્યાંક એની યોજના, ખાલી કૃષ્ણ સ્મિત આપે ને તોય એમાં યોજના હોય.
સંપૂર્ણ વિચાર. બિલકુલ બિલકુલ.
તો ઈ એમ કે છે કે માર્ગે માર્ગે આ બધી જાતી હતી, મેં કીધું કે માર્ગ ફેરવી નાખો, ફેરી નહીં,
<laughs> મગરી મગરી,
વાટ પરી ડગરી ડગરી, તો એ વાટમાં ગઈ, ડગલે ડગલે હાલી ગઈ, ડગલે ડગલે હાલતી હાલતી જાતી હતી ને પગરી ઘૂઘરી ઉગરી બુગરી, પગમાંથી જે એને ઝાંઝર પહેર્યા હતા ને એમાંથી ઘૂઘરીઓ ખરી ગઈ.
વાહ વાહ વાહ, ઓબ્ઝર્વેશન, <laughs> અવલોકન, અદ્ભુત.
શીશ ભરી ગગરી ગગરી, શીશ ઉપર ગાગર લઈને જાય છે, શીશ ભરી ગગરી ગગરી, એમાં પછી મેં માર્યું, કારણ કે એ જાતી હતી, મારું માનતી નહોતી, અને પછી એને દગાખોરી કરી ને એટલે મેં એને પૈજવી.
વાહ,
એ કાલી ગયેલી ભાષામાં આખો એને કીધું, એટલે શબ્દાલંકાર સવૈયો આખો.
<laughs> કારણ આપ્યું. વાહ વાહ, અદ્ભુત,
તો બ્રેથલેસ સોંગના દાદાના દાદા હું આ મારા સવૈયાને માનું છું.
વાહ, બિલકુલ બિલકુલ, બહુ સારી વાત છે, બહુ સારી વાત.
અને અત્યારે જે કવિતાઓ આવે છે, તમે કીધું, અમુક તો જે વોટ્સએપમાં જે કવિતાઓ આવે ને સાહેબ, મને એમ થાય કે એનો મોબાઈલ હથોડા લઈને તોડી આવ્યો.
જી, <laughs> જય હો.
અને કવિ થવાના અમુકને તો જે અત્યારે અભરખા જાગ્યા છે.
જી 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 જી,
ખરેખર કવિ કોણ છે, કઈ રીતે લખાતું હોય, એ આખી વસ્તુ અલગ છે.
જય હો જય હો. અદ્ભુત કવિતાઓ આપણી ભાષામાં આપણને આપણા ઋષિ તુલ્ય કવિઓ આપી ગયા.
અને અત્યારે હા હા અત્યારે કવિતા હમણાં એક મને કોલેજ આવીને કે મેડમ એ કે મેં એક કવિતા લખી છે. મેં તો તું કરસ નહીં? કે હું હાફ પોએટ છું. મેં તું હાફ પોએટ કે અર્ધ કવિ છું.
<laughs> વાહ.
મેં તું અર્થ નથી પૂછતી, હું ભાષાંતર નથી પૂછતી, અર્ધ કવિ એટલે શું?
<laughs>
એ કે આમ આગળની બે લીટીઓ હોય ને કોઈ મોટા કવિઓએ લખી હોય, ગુલઝાર સાહેબ છે કે આપણા કોઈ પણ ખલીલ ધનતેજવી છે, અને પાછળની બે મેં લખી હોય.
હમ, અચ્છા,
અચ્છા, એટલે મેં તો આમાંય તમે આવા તોડ ગોતી લીધા એમ.
ઓહો,
મેં તું સંભળાવ તારી હાફ પોએટની એક કવિતા. એણે મને જે બે લીટીની કવિતા સંભળાવી એ મને સાયલેન્ટ મોડમાં વાઇબ્રેશન ઉપડી ગયા.
<laughs>
એણે બે જ લીટીમાં મને સંભળાવ્યું કે છોટી સી બિલ્લી કે છોટે છોટે પાવ. એને કવિતા ચાલુ, છોટી સી બિલ્લી કે છોટે છોટે પાવ મિયાવ મિયાવ.
છોટે છોટે ગૈયા.
એ કે મિયાવ મિયાવ આપણું.
<laughs>
એટલે અમુક કવિતાઓ, હમણાં એક સગાઈ થઈ ને એટલે એની પ્રેયસીએ કીધું કે તમે મારા માટે કવિતા ન સંભળાવો.
અરે
ઓલો કે તને ગમતી હોય તો હું કવિતા સંભળાવું. આ એક સમય એવો છે કે જ્યારે તમારા પૈડા વેણ ઝીલે, પછી તમે પડી જાવ તો એ ન ઝીલે. એટલે ઓલા એક ચાર લીટીની કવિતા સંભળાવી કે તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, ગાડી તારી પેટ્રોલની ને હું વાપરું ગેસ, તને વાલો સલમાન ને મને વાલી એશ, હું તારો બળદિયો ને તું મારી ભેંસ.
<laughs> વારું.
એટલે અત્યારે આવી કવિતા આવી ગઈ છે, પણ આવી કવિતાઓની વચ્ચે ક્યાંક ક્યાંક આપણું સાહિત્ય જીવતું રહેવું જોઈએ.
ને અદ્ભુત કાવ્ય સંગ્રહો આપણને આપણા કવિરાજો આપીને ગયા છે. કોઈ પણ કવિ તમે આપણો ગુજરાતીનો લો ને એકાદી પંક્તિ પણ જો તમે એની આપણને સવારના પોરમાં મળી જાય, પછી એ કાગ બાપુ હોય, દાદ બાપુ હોય કે કલાપી હોય,
હા હા, ખાલી નરસિંહ મહેતાના પ્રભાતિયા લઈ લ્યો ખાલી તમે.
કોઈ પણ તમે એક પંક્તિ, ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, પૂરું છે નભ સ્વચ્છ સ્વચ્છ દિશતી નથી એકે વાદળી.
હા, સુર કે ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ.
કવિ જોઈએ તો આપણને ગુજરાતી ભાષામાં જે છે એ તો હું તો એવું વિનમ્રતાપૂર્વક કહેતો આવ્યો છું કે કોઈ ભાષામાં મળે નહીં એટલું સાત્વશીલ સાહિત્ય ગદ્યમાં, પદ્યમાં અને તમામ પ્રકારના સાહિત્યના પ્રકારોમાં ગુજરાતી કવિઓએ ખેડાણ કર્યું છે, એ અદ્ભુત છે.
હા,
એનાથી નવી પેઢીને અવગત થવાની આવશ્યકતા છે. અને મને ખુશી એ વાતની છે કે નવી પેઢી જ આજે એને સમજાવવા માટે આવી છે અવનીબેનના રૂપમાં.
આવો મોકો એ મળવો જોઈએ ને સાહિત્ય.
અને એકાદી આપની પસંદગીની કવિતા રજૂ કરો બેન, એકાદી આપની પસંદગી, આપની પસંદગી.
કવિતાઓ તો ઘણી બધી મને મને ગમે એવી હું કહું કે આજે પહેલી વખત જ્યારે મને આ માહોલ મળ્યો છે ત્યારે એક અછાંદસ રજૂ કરવું છે.
જય હો.
કવિતા એટલે આમ તો રાજકોટની છું, કાઠિયાવાડની છું.
બિલકુલ બિલકુલ, આપની પસંદ. હું તો આપની પસંદ એટલા માટે કહું છું બેન કે આપની પસંદ એ જ નવી પેઢીની પસંદ છે.
ના ના, એટલે મને તો લગભગ કવિતાઓ પ્રત્યે પ્રેમ પહેલેથી, નાનેથી. હું કોલેજમાં હતી ત્યારે કવિતાઓ તો વાંચતી, ખાલી લોક સાહિત્ય તરફ મારી નજર નહોતી ગઈ.
બિલકુલ બિલકુલ, બરાબર, બિલકુલ
શિષ્ટ સાહિત્ય મને ગમતું, પણ લોક સાહિત્ય તરફ અવગત કરવા માટે મને સાંઈરામભાઈ દવે કે ને ઈશ્વર સ્વરૂપે મળ્યા કે આ એમણે મને ખાલી એ એમનું એક એવું ખરું, એમની એક કે ને આર્ષ દ્રષ્ટા હોય, એમની એક દ્રષ્ટિ એવી ખરી કે અત્યારની જનરેશન આની ઉપર નજર નાખે, નહીતર આટલી બધી સરસ સરસ વાતો ક્યાંક ને ક્યાંક નાશપ્રાય થઈ જશે.
બિલકુલ. વાહ વાહ, સાંઈરામ જીઓ સાંઈ રામ. હાજી, હા, બિલકુલ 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 બિલકુલ.
કે અમે આપણે વાત થઈ કે પન્નાધાઈની વાત છે તો લગભગ ને પન્નાધાઈની વાત ખબર છે, પણ દેવાયત બોદરની વાત આપણે જ ક્યાંક નથી પહોંચાડી કે ભાઈ રાજને બચાવવા માટે પોતાના દીકરાને કાપી નાખે કે શું કામ, કે એની એની એક એક આશરો આશરો ધર્મ એનો, એ આખો આશરો ધર્મ અદ્ભુત ઉદાહરણ એમ.
જી જી. ઓછા જાણીએ છીએ આપણે, ઓછા જાણીએ. જી જી. હાજી હાજી. મોટો આશરો ધર્મ, મોટો આશરા ધર્મનું અદ્ભુત ઉદાહરણ દેવાયતભાઈ, અદ્ભુત ઉદાહરણ દેવાયત બોદર.
અને અત્યારે યાદ કરવા માટે ખાલી એક જ્ઞાતિ તરીકે કોઈ યાદ કરે, જો આપણે કદાચ આપણું સાહિત્ય વાંચીએ ને તો ત્યાં જ્ઞાતિ બહુ પછી આવે છે, પહેલા માણસાઈ આવે છે અને પહેલા આપણા જે ધર્મો છે કે કયો ધર્મ મહેમાન ગતિનો ધર્મ છે તો એ આવે, પત્ની ધર્મ છે, પતિ ધર્મ છે, એ એ ફરજના ભાગરૂપે આપણી બધી વાતો ક્યાંક હતી.
મારે તો યસ યસ યસ. જય હો, જય હો, જય હો. જી જી જી.
એટલે એવી મને કાઠિયાવાડની અછાંદસ સાઈરામભાઈની, સાઈરામભાઈએ જ લખેલું અછાંદસ અને મને બહુ ગમે છે કે હજી સુધી મેં ક્યાંય રજૂ નથી કર્યું.
વાહ વાહ વાહ, બહુ સરસ. અરે વાહ, જય હો.
મોજે દરિયાના દર્શકો પહેલા દર્શકો છે અને પહેલું મારા શ્રોતાઓ છે કે આ અછાંદસ બધાને ગમશે એવી શ્રદ્ધા સાથે કે કાઠિયાવાડ નામ બોલો ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય,
જી જી. બહુ સરસ, બહુ સરસ. વાહ વાહ, ગલોફા, વાહ, ઓરિજિનલ શબ્દ આવ્યો આપણો.
ગાલના ગલોફા મોટા થઈ જાય. હા, એ કાઠિયાવાડી એટલે આપણે શું કહેવાય, અને ઓલું કેવું એમ આમ કે ને અમુક આમ ગુજરાતી એ બહુ આમ ચીપી ચીપીને બોલે એમ કે અમને you know બહુ ગુજરાતી અમને you know ફાવતું નથી એમ.
વાહ વાહ, તળનો શબ્દ આવ્યો. હાજી હાજી.
અરે તે ભોગ તારા તને નથી ફાવતું.
જય હો.
એટલે આ આખું કાઠિયાવાડની જે આપણો લહેકો છે કે ઘણી જગ્યાએ કહેતા હોય કે તમે કાઠિયાવાડી છો ને તો કાઠિયાવાડમાં વાત કરો.
વાહ.
હું એટલે એ વાત મને બહુ ગમે છે કે રાજકોટની ધરતી ઉપર જન્મેલી છું અને રાજકોટમાં જ રહેલી છું.
જી જી. વાહ.
ખાલી ભણતર મારું બરોડા થયું, પછી રાજકોટમાં જ બેઠા છીએ અને ત્યારે કાઠિયાવાડ વિષય વસ્તુ રાજકોટની છે,
એટલે આજે તો આપણે રાજકોટમાં છીએ. વક્તા રાજકોટના છે, વિષય વસ્તુ રાજકોટનું છે, પુસ્તક પ્રારંભ કર્યો એ બી રાજકોટનો.
રાજકોટના.
વાહ વાહ
એટલે કાઠિયાવાડ નામ બોલો ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય, કાળજાની માલિપા ખમીરાય અને ખાનદાનીનો એક ટાઢો શેરડો પડી જાય.
વાહ. ટાઢો શેરડો, બીજો શબ્દ આવ્યો. વાહ.
કે ખાનદાની અને ખમીરાઈનો આમ કે ને કે ખાનદાની આપણા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જે જોવા મળે એ ખાનદાની, એ ખાનદાની અને ખમીરાઈનો એક ટાઢો શેરડો પડી જાય.
જી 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 જી. બિલકુલ બિલકુલ. વાહ.
તમે ગમે ત્યાંથી આવતા હોય, જેવો પાંચાળની ધરતીમાં પગ મૂકો, માં ભગવતી ચામુંડાની ઝાલર સંભળાય એટલે માણાના ને ધરતીના બેયના સંવેદનો બદલાઈ જાય.
બિલકુલ. વાહ. જય હો, જય હો. વાહ વાહ.
ચાનો સ્વાદ ફરી જાય અને માણસાઈનો સાદ દિલમાં ઘર કરી જાય.
વાહ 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 ભાઈ વાહ, બહુ સુંદર.
પધારો મારા વાલા, મારા ગળાના હમ, મારો હાથ પાછો નો ઠેલાય.
અરે અરે
આ એક રોટલી તો વધારે ખાવી જ પડે, જયમાં વગર નો જવા દો.
વાહ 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 વાહ,
દી ઉગે ને દીમાં ત્રણ ત્રણ વાર આવા ઘરે ઘરે શબ્દ સમજાય ને એટલે સમજી લેવું કે મારું કાઠિયાવાડ આવી.
જય હો. વાહ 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 વાહ
કાઠિયાવાડની કામણગારી પ્રજા, જેને હાગમટે એક જ વ્યસન છે ને ઈ છે મહેમાન ગતિનું.
વાહ ભાઈ વાહ, હાગમટે હાગમટે વ્યસન છે.
હાગમટે હોલસેલમાં
વાહ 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 વાહ, હાગમટે નું ગુજરાતી થાય, બીજું ભાષણ પર્યાયવાચી શબ્દ નહીં મળે.
કે એક આ બધા ગૂગલમાં નહીં મળે, આના માટે તમારે ભગવત ભગવત ગૌમંડળ વાંચવું પડે.
હા, હાગમટે નું નામ જય મંડળમાં. જય હો, જય.
એટલે હાગમટે એક જ વ્યસન છે ને એ છે મહેમાન ગતિનું.
વાહ
આ બાજુ જોવો તો ચોટીલો ડુંગર અને આ બાજુ ગિરનાર, જેની આધ્યાત્મિક ઊંચાઈ સિદ્ધ કરીને બેઠા છે.
વાહ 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 ભાઈ વાહ
આ બાજુ હાથાસણીનો ડુંગર અને આ બાજુ બરડાની ધાર, જ્યાં હજુ એ મરદા મર્દ બારવટિયાના પડછંદ પડકારા સંભળાય છે.
વાહ વાહ
ઈ મોજ નદીની મસ્તી, ઈ ગોમતીની ગરિમા, ઈ હિરણની માદકતા અને ઈ મચ્છુની વિકરાળતા.
વાહ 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 ભાઈ વાહ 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 કવિરાજ વાહ.
ઈ મોજ નદીની મસ્તી, ઈ ગોમતીની ગરિમા, ઈ હિરણની માદકતા અને
પરિક્રમા કરાવી કાઠિયાવાડની. વાહ, એક લીટીમાં કાઠિયાવાડની પરિક્રમા કરાવી દીધી.
ઈ મચ્છુની વિકરાળતા.
વાહ
આજે ભાદરના કાંઠે પોતાના પિયુના વચનને ખાતર કોઈ વનિતા અડગ ઉભેલી દેખાય છે.
વાહ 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 વાહ, રાંકનું રતન. વાહ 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 વાહ
સરસ મજાની વાત ને કે એક એક વનિતા કે ભાઈ એનો પિયુ એમ કે છે તું ઊભી રહેજો, અહીંથી ક્યાંય જાતી નહીં, હું આવું છું.
વાહ, જાતી નહીં. વાહ ભાઈ વાહ વાહ વાહ
એની રાહ જોતા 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 આનાથી વિશેષ પ્રેમ તમને ક્યાં જોવા મળે?
વાહ વાહ, કામણ ગારું કોઈ પાદર તારું પોરહા.
પર એટલે એવી સરસ વાતો કદાચ ક્યાંક ધરબાઈ ગઈ છે ને કે અત્યારના.
જય હો જય હો જય હો.
અને આગળ કવિ લખે કે કાઠિયાવાડ કે જ્યાંની સવાર નરસૈયાના પ્રભાતિયાથી પડે છે અને સાંજ ગંગા સતીના ભજનથી ઉઘડે છે.
વાહ વાહ વાહ, ઓહો ઓહો,
વટ અને વચનને ખાતર વેતરાઈ જવું જે પ્રજાની ગળથુથીમાં છે ઈ મારું કાઠિયાવાડ.
વાહ વાહ વાહ
સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, ઈ ખ્યાતા બાતા બંદરા સોરઠ સંત સરા.
વાહ વાહ ભાઈ વાહ.
એની સામે ભૂદરજી લાલજી જોશી દુહો લખે કે કાઠિયાવાડી કામિની જાણે પાણીવાળા પૂત,
વાહ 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 વાહ
કાઠિયાવાડી કામિની જાણે પાણીવાળા પૂત, ઈ દેવ ભોમકાના દૂત જેની કાયા કમાવેલ કબાઉત.
વાહ
ઈ દેવ ભોમકાના દૂત જેની કાયા કમાવેલ કબાઉત.
વાહ વાહ વાહ,
આવું કાઠિયાવાડ. તમે આમ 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 નજર કરો ને એટલે આખું ત્રાદશ ચિત્ર નજરે થાય. ને હવે પછીની મને બહુ ગમે એવી વાત કે સંતો, સિદ્ધો અને સાહસિકોની ભૂમિ એટલે કાઠિયાવાડ.
બિલકુલ બિલકુલ. વાહ
શૂરવીરો અને કવિઓની કર્મભૂમિ એટલે કાઠિયાવાડ.
વાહ.
ઉદ્યોગ સાહસિકો અને કલાકારોની કર્મઠ રંગભૂમિ એટલે કાઠિયાવાડ.
વાહ. વાહ વાહ વાહ, બહુ સુંદર.
કોઈ અવધૂત જોગી પોતાની અધૂરી સાધના પૂર્ણ કરવા માટે કોઈ અવતાર લે, ભૂમિનો અવતાર લે, તો એને સૌરાષ્ટ્ર કહેવું પડે.
વાહ વાહ વાહ, બહુ ઊંચી કલ્પના સાહેબ રામજીએ કરી, બહુ ઊંચી.
લેપટોપ ના પોઈગા હોય એવા ઘણા
જમીનને પુનરાવતાર કરાવ્યો, <laughs> અવધૂતનો અવધૂતનો અવતાર કરાવ્યો.
વિચાર કે અધૂરી સાધના પૂરી કરવા માટે, હા,
વાહ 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 સાંઈરામ વાહ.
એ લેપટોપ ના પોઈગા હોય એવા ઘણાય ગામ છે મારા કાઠિયાવાડમાં, પણ ગામને પાદર એકેય પાળિયો ન ઊભો હોય એવું એકેય ગામ નથી મારા કાઠિયાવાડમાં.
હાજી. વાહ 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 વાહ.
એ કંઈક અલગ માટીનું લીપણ છે આ ભૂમિમાં, કંઈક ભવોભરનું આકર્ષણ છે આ ભૂમિમાં, કંઈક તો છે આ માટીમાં કે જે જગતના કોઈ ખૂણામાં નથી.
વાહ, બહુ સરસ. વાહ, બહુ સરસ, બહુ સરસ.
મને મારું કાઠિયાવાડ વાલું છે, કારણ કે અહીં લોકો ભોળા અને પ્રેમાળ છે.
વાહ. વાહ.
મારું કાઠિયાવાડ ભગવાન સોમનાથની રુદ્રમાળ છે.
વાહ.
ઈ કાઠિયાવાડ કે જ્યાં ગુરુ દત્તાત્રેયના આશીર્વાદ અહર્નિશ બધાને મળ્યા રાખે છે.
વાહ.
ઈ કાઠિયાવાડ કે જ્યાં કાંઈ પણ સારું મળે એને સ્વીકારી લેવું અને જીવનમાં મૂકવું, ગુરુ દત્તનો આ જીવન મંત્ર દરેક કાઠિયાવાડીના કાળજામાં જીવે છે.
વાહ વાહ વાહ. જેમની પાસેથી પણ સારું મળે એને ગુરુપદે સ્થાપવું.
એ સ્વીકારી લેવું, આ બધાય કાઠિયાવાડીમાં જીવે છે.
વાહ વાહ વાહ
મારું કાઠિયાવાડ અહિંસાનો રસ્તો ચિંધાડી જગતને શીખવી શકે છે કે આને અહિંસા કહેવાય.
વાહ વાહ. મોહનદાસ કરમચંદ ગાંધી.
કે મારું કાઠિયાવાડ અહિંસાનો રસ્તો આખા જગતને ચિંધાડી શકે છે, તો શોષણ સામે બંડ પોકારીને શત્રુને ઊભે ઊભા ચીરવાની હિંમત પણ રાખે છે.
વાહ વાહ વાહ.
એક મોહન કાઠિયાવાડથી શરૂ થાય છે અને એક મોહન કાઠિયાવાડમાં પોતાની લીલાને વિરામ આપે છે.
હાજી હાજી. વાહ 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 વાહ.
આ મારું કાઠિયાવાડ.
બને મોહન. વાહ
આજે પણ ગંગા સતીના બાવન નક્ષત્રો જેવા ભજનો દરેક કાઠિયાવાડીના હૃદયમાં જીવે છે.
વાહ. જય હો, જય હો.
કરશન ઘાવરી અને ચેતેશ્વર પૂજારાના કાંડામાં કાઠિયાવાડ ધમ.
અરે વાહ વાહ,
જલારામે કાઠિયાવાડને ટુકડો ખવડાવ્યો છે.
ક્યા બાત હે, ક્યા હો, જય જલારામ.
સત્તારામના સોરી સત્તાધારના શામજી બાપુએ કાઠિયાવાડને ભોળ પણ શીખવાડ્યું છે.
વાહ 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 વાહ.
સતદેવીદાસ અને અમરમાએ કાઠિયાવાડને સેવા શીખવાડી છે.
વાહ વાહ વાહ, બહુ સરસ.
આપાદાન અને આપા વિહામણે કરુણા અને ભક્તિ વારસામાં આપ્યા છે.
વાહ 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 બાબા વાહ.
કેટલાય સંતો, કેટલાય શૂરવીરો, કેટલાય કલાકારો, કેટલાય ઉદ્યોગ સાહસિકોનું અક્ષય પાત્ર એટલે મારું કાઠિયાવાડ.
કાઠિયાવાડ. વાહ વાહ વાહ
આ ધરતીના લોકો જાણે છે ઈશ્વરની નાળ. છેલ્લી વાત, આ ધરતીના લોકો જાણે છે ઈશ્વરની નાળ, ઈ મલક મારો કાઠિયાવાડ, ઈ મલક મારો કાઠિયાવાડ.
વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. સાંઈરામે અદ્ભુત રચના ગુજરાતી ભાષા અદ્ભુત, અદ્ભુત રચના, અદ્ભુત રચના.
હા, મને અછામદાસ, તમે જે કીધું કે
અને આપે યોગ્ય પસંદ કરી, યોગ્ય પસંદગી કરી, જેમાં આપણા કાઠિયાવાડનો નિખાર, કાઠિયાવાડી કલમે બળુકી કલમ છે,
નિખાર હુનર આવે. એ કાઠિયાવાડ શું છે એમ ઘણા લોકો કહે ને કે અમારે તો you know કે ફોરેનમાં જ સેટ થવું છે. કાઠિયાવાડ કાઠિયાવાડમાં કઈ છે જ નહીં, પણ તમે જોવો કાઠિયાવાડમાં છે એ બીજે ક્યાંય જ નથી એમ.
બળુકી કલમ, બળુકી કલમ,
એટલે આ
બળુકી કલમ. અને કેટલું વૈવિધ્ય સાંઈરામજી એમાં લાવ્યા.
હા
ભૂગોળ તો કે એમાં છે, સાહિત્ય તો કે એમાં છે, કલા તો કે એમાં છે, સંતો એમાં છે, શુરવીરો એમાં, દાતારી અને વર્તમાન સાથે આપણા રમતવીરોને સુધીનાને જોડી, શ્રી કૃષ્ણ અને સોમનાથ દાદાથી શરૂ કરી અને આપણા ક્રિકેટરો સુધીની આખી આપણી અને આપણા નદીઓ, આપણા પર્વતો અને હા હો તો આખું જનરલ નોલેજમાં એ યુપીએસસીમાં પાસ થઈ જાય.
હા બધું જ, હા, શૂરવીરો, ખેલાડીઓ સાથે આપણે જોડી શકીએ. કરી પર્વતો બાકી જ નથી રહેતું. તમે કદાચ તમારા બાળકને આટલું શીખવી દો બધું જ આવી ગયું, બીજું કઈ વાંચવાની જરૂર નથી. હા, પાસ થઈ જાય આમાંથી કે બરડાનો ડુંગર, હાથાસણી, આ છે તે છે.
જી જી, અદ્ભુત, અદ્ભુત.